હેલો, નમસ્કાર અને જય હિન્દ મિત્રો, હું વિજયવાળા સરકારી ભરતી ચેનલ ઉપર તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું જે આગામી સમયની અંદર જે ગૌણ સેવા પસંદગીની ભરતી જાહેર કરવામાં આવી છે, જેની તારીખ હતી ત્રણ એક બે હજાર ચોવીસની અંદર જે ભરતી જાહેર કરવામાં આવી હતી તેની અંદર ઘણી બધી જગ્યાઓમાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને જુનિયર ક્લાર્કની જગ્યામાં ધરખમ વધારો કરી દેવામાં આવ્યો છે. તો આજે આપણે એના વિશે વાત કરીશું કે કઈ પોસ્ટમાં કેટલો વધારો થયો છે. જેવી રીતના તમે આ પોસ્ટ જોઈ શકો છો, અત્યારે તે જૂની સત્તાવાર જાહેરાત છે, બરાબર છે, ઓફિશિયલ નોટિફિકેશન છે, જ્યારે નવી જાહેર થઈ ચૂકી છે હાલમાં જે આપણી સામે છે અત્યારે. તેમાં તમે જોઈ શકો છો કે લખેલું છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ અને વર્ગ ત્રણની અંદર ગ્રુપ એ અને બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાની જાહેરાત ક્રમાંક આપેલો છે જે પ્રસિદ્ધ કરવામાં આવે છે. આ યોજનાની અંદર ઘણી બધી એવી પોસ્ટો છે જેમાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં ત્રણ એક બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી જાહેરાત સિનિયર ક્લાર્ક સંવર્ગની કુલ પાંચસો ને બત્રીસ જગ્યાઓ પૈકી ક્રમાંક આઠ સામેની કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસ કચેરી આઈસીડીએસની કુલ એક જગ્યા બિનામા બિન અનામત સામાન્ય તરીકે દર્શાવેલ છે, જે બિન અનામત મહિલા ઉમેદવાર માટે અનામત રાખવામાં આવેલ છે, બરાબર છે. તેવી જ રીતના આપણે આની અંદર જોશું કે કઈ પોસ્ટની અંદર, બરાબર છે, કેટલો વધારો કરવામાં આવ્યો છે, બરાબર, અને આની અંદર શું વધારાની તારીખ આપવામાં આવી છે ફોર્મ ભરવા માટે. તો એવો કોઈ પણ આ પોસ્ટની અંદર જાહેરાત કરવામાં આવી નથી. ત્રણ તારીખ સુધીમાં જે પણ ઉમેદવારો, બરાબર છે, જેની લાસ્ટ તારીખ કાલે છે એકત્રીસ બે, બરાબર, એકત્રીસ એક, બરાબર, તો જે પણ ઉમેદવારો ફોર્મ ભરવા માંગતા હોય તે આજે ભરી દે, બરાબર છે. આની અંદર લાસ્ટ ડેટ કઈ લખેલી છે આપણે તે વાંચી લઈએ, બરાબર છે, કે લાસ્ટ ડેટમાં કોઈ પણ જાતનો સુધારો કરવામાં આવ્યો નથી. એકત્રીસ એક તારીખ આપેલી છે છેલ્લી તારીખ, બરાબર છે, એટલે કે કાલે છેલ્લી તારીખ છે, બરાબર. તો જે પણ ઉમેદવારો ફોર્મ ભરવા માંગતા હોય તે વહેલી તકે ભરી દે, બરાબર છે. હવે વાત કરી લઈએ આપણે કે કઈ કઈ પોસ્ટની અંદર કેટલો વધારો કરવામાં આવ્યો છે, તો તેનું લિસ્ટ અહીંયા આપેલું છે, તમે જોઈ શકો છો. મેં ટિકમાર્ક કરેલું છે કે જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણની અંદર વિવિધ શાખાનો વડાઓની અંદર ભરતી છે, બરાબર છે. તેની અંદર ઘણી એવી જગ્યાઓ માટે વધારો કરી દેવામાં આવ્યો છે, જેમાં પહેલાંની વાત કરી લઈએ આપણે તો જુનિયર ક્લાર્કની અંદર બે હજાર ને અઢાર જેટલી જગ્યાઓ હતી, જે હાલમાં વધારી અને ઓગણત્રીસો ને સોળ જેટલી જગ્યા કરી દેવામાં આવી છે. તેવી જ રીતના આપણે આગળ વાત કરીશું સિનિયર ક્લાર્કની અંદર પાંચસો ને બત્રીસ જગ્યા બતાવે છે, તો જૂનાની અંદર પણ પાંચસો બત્રીસ, એટલે એની અંદર કોઈપણ જાતનો વધારો કરવામાં આવ્યો નથી. હેડ ક્લાર્કની અંદર એકસો ને ઓગણસિત્તેર છે, જે સેમ છે, બરાબર છે. હવે ઓફિસ આસિસ્ટન્ટની અંદર પણ બસો ને દસ છે, જ્યારે ઓફિસ આસિસ્ટન્ટની અંદર આ જૂનીમાં પણ બસો ને દસ જ છે, એટલે કોઈ પણ જાતનો વધારો કરવામાં આવ્યો નથી. જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણ કલેક્ટર કચેરીની વાત કરી લઈએ તો પાંચસો ને નેવું છે, જ્યારે આની અંદર પણ પાંચસો ને નેવું જ આપેલી છે, એટલે કોઈ પણ જાતનો વધારો નથી. હવે ક્લાર્ક સોરી કાર્યાલય અધ્યક્ષ વર્ગ ત્રણની વાત કરી લઈએ તો એની અંદર બેની ભરતી છે, જ્યારે જૂનાની અંદર પણ બેની જ આપેલી છે. કચેરી અધિક્ષક અધ્યક્ષની અંદર ત્રણ, બરાબર, જ્યારે આની અંદર પણ ત્રણ આપેલી છે. સબ રજિસ્ટ્રાર ગ્રેડ એક વર્ગ ત્રણની વાત કરી લઈએ તો પિસ્તાલીસ જેટલી જગ્યા છે જે જૂનાની અંદર છે, જ્યારે નવાની અંદર પણ સેમ છે. એટલે બીજી કોઈ પણ પોસ્ટોમાં જોઈએ એટલો વધારો કરવામાં આવેલો નથી. તો માત્ર એક જ પોસ્ટની અંદર વધારો કરવામાં આવ્યો છે, જે જુનિયર ક્લાર્ક કઈ શાખાની અંદર વિવિધ શાખાઓના વડા જે એની અંદર જ કરવામાં આવ્યો છે. તેમાં કયા ફિલ્ડની અંદર કરવામાં આવ્યો છે તેની વાત કરીએ તો બિન અનામતની અંદર અગિયારસો ને બાણું છે, જ્યારે આની અંદર પાંચસો ને સોરી આઠસો ને પચાસ છે, એટલે બિન અનામતની અંદર વધારો કરવામાં આવ્યો છે. અને બીજો આર્થિક રીતે નબળા વર્ગની અંદર વાત કરીએ તો એકસો નેવ્યાસી છે, જ્યારે આની અંદર બસો ને અઠ્યોતેર જેટલી જગ્યા વધારી દેવામાં આવી છે. જ્યારે બીજી વાત કરી લઈએ તો તેની અંદર આઠસો ને તેર છે, જ્યારે આની અંદર પાંચસો ને સાઠ છે, તેમાં પણ વધારો કરવામાં. અનુસૂચિત જાતિની વાત કરી લઈએ તો એકસો એકવીસ છે, જ્યારે આની અંદર એકસો બાણું જેટલી જગ્યામાં વધારો કરવામાં આવે છે. જ્યારે ચારસો ને એક છે, અહીંયા એકતાલીસ છે, તો તેમાં બસો ને એટલે આની અંદર અનુસૂચિત જાતિની વાત કરી લઈએ, જનજાતિની અંદર ચારસો ને એકોતેર કરી એકતાલીસ કરી દેવામાં આવી છે, જેમાં જૂનામાં હતી બસો ને અઠ્ઠાણું. બિન અનામત સામાન્યની વાત કરી લઈએ તો એની બસો એકોતેર છે અત્યારે હતી અને હાલમાં તેમાં ત્રણસો ને બ્યાસી કરી દેવામાં આવી છે. જ્યારે આર્થિક રીતના નબળા વર્ગની અંદર કેટલા છે, એંસી કરી દેવામાં આવી છે, જે હતી ત્રેપન. અને પછાત વર્ગની વાત કરી લઈએ તો એમાં એકસો ચુમ્મોતેર છે, જ્યારે તેની અંદર બસો ને છપ્પન કરી દેવામાં આવી છે. અનુસૂચિત જાતિની વાત કરી લઈએ, આ કક્ષાવાર જગ્યાઓ પૈકી મહિલાઓ માટેની વાત કરી રહ્યા છે. અહીંયાથી આ જે ફિલ્ડ આપેલું છે તે મહિલાઓમાં વધારો કરવામાં આવ્યો છે તે દર્શાવે છે, બરાબર છે. અને આની અંદર કક્ષાવાર જગ્યાઓ ટોટલ જગ્યાઓમાં વધારો કરવામાં આવ્યો તે દર્શાવે છે, બરાબર છે. કુલ જગ્યાઓ પૈકી અનામતમાં છે જગ્યા એમાં એકસો ચુમ્માલીસ જગ્યા છે, બરાબર છે. તેને વધારીને કેટલી એકસો ચુમ્માલીસ કરવામાં આવી છે, એકસો પાંચ હતી, બરાબર, પહેલાં તેમાંથી. હવે માજી સૈનિકની વાત કરીએ તો એકસો નેવ્યાસી જગ્યા હતી, તે વધારીને બસો ને સત્યોતેર જેટલી કરવામાં આવી છે. એટલે માત્ર આ ભરતીની અંદર જુનિયર ક્લાર્કની અંદર જ જગ્યાઓમાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં કુલ જગ્યાઓમાં ઘણો બધો વધારો છે, બરાબર છે. કેટલી જગ્યાનો વધારો છે તો કે બસ હાલમાં ઓગણત્રીસો ને સોળ જેટલી જગ્યા ઉપર ભરતી છે, બરાબર છે. તો તેમાં જૂની ભરતી કેટલી છે તો કે બે હજાર ને અઢાર જેટલી ભરતી છે, તો તેમાં કુલ આઠસો ને અઠ્ઠાણું જેટલી જગ્યાનો વધારો કરવામાં આવ્યો છે આ પોસ્ટની અંદર. આશા રાખું છું માહિતી તમને જાણવા મળી હશે, બરાબર છે. તમે ફોર્મ ના ભર્યું હોય તો હમણાં જ ભરી દેવું. જુનિયર ક્લાર્કની અંદર જગ્યાઓમાં વધારો કરવામાં આવ્યો છે. મળીશું નવી ભરતી નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.